એટલે હા ભાઈ ટીણિયા, એટલે પણ ટાઈટ તો ગજબની છે મારી બેટી.
બોલો બોલો ના દાદા,
હું તો
ટાઈટ ભાઈ તો આપણે બે ગોદરું ભેગું હોય લેવી.
પણ ગોદડું તો ઠીક સમજ્યા.
હા,
એ ભાઈ બાપા, ભલા મણા ધારી નહોતી એવી ટાઈટ પડી હો.
હા, શિયાળો એવો આવ્યો ને,
હા હા હા, તો
હવે આમાં સા પાણી ક્યાંક આવી ગયા હોય ને તો બહુ મજા આવે.
હા હું વાત કરો છો?
અરે ટાઈટ વહી જાય તો.
હે સા પી ટાઈટ નો ભાઈ?
હા, ના ના, ચા ગરમ આવે કે નહીં?
એક કામ કરી, હા એવું છે, એ તારી વાત.
અને ગરમ અને ગરી ટાઈટ વહી જાય.
પણ એક કામ કરવી તો સા પીવી હોય તો હુકા પાસે જઈ
હા, એ ના દાદા તમારી વાત સાચી હો.
હાલી ના જઈ સા મળી રહે.
હાલો હાલો જાય, હાલો.
હાલ હાલ.
હા
હા ઢાઈ ભાઈ હુકા દાદા, ઓય બાપા
લા ખાંડ નાખવાની છે. ઓહો, ટાઈટ ભાઈ.
હુકા દાદા, આ શિયાળાની ટાઈટ બહુ હો, ઠંડી બહુ છે.
હા હા,
સા મેકો ખાયા ગા.
લા પોરો ખાને તું ટાઈટ તો જો. અલા આ ઢોરે છે અંદર ન જાતું જોતો ખરો.
એ ઓહો, એ હુકા દાદા
લા આ કોણ આવ્યું? હે
હા,
સા બનાવો છો?
હા
એ આવો આવો ભાઈ, વાહ અરે ભાઈ, હાજી હાજી, બે બે ભાઈ બે.
કાના દાદા કહેતો વાત સાચી ને? તો મને કઈ ને
ઓય બાપા રે,
અરે ટાઈટે તો ભૂકા કાઢ નાખ્યા.
બહુ ટાઈટ ભાઈ.
મરસ લાગી કે નહીં?
હા નાખી નાખી.
લે હું નાખું. કેમ
અલા દાદા મીઠું છે.
અરે જોતો ખરો તું. લા સુલો હોય ને બધું પીડ્યું જ હોય, મીઠું ને બધું.
એવું છે? ઓહ ગજબ ની હો, પણ સા કરી સારું કર્યું. લ્યો તમે સા બનાવીને સારું કર્યું.
હે અરે મારે છે ને નાઈન છે ને ચા પીવા જોવે પેલા.
હે હું વાત કરો છો?
તો અત્યારમાં હવાર હવારમાં ચા નો પી કે તો આપણે દી આખો કેવો જાય ખબર ને?
ખબર દાદા, ગરમ પાણી ના ટાટા પાણી?
અરે અત્યારમાં ટાટા પાણી નવાય.
અમે ના દાદા ટાટા પાણી ના આવ્યો.
હે
હા
હું તો ટાટા પાણી જ ના હો ભાઈ, ગરમ પાણી નહીં, હું નાઈ ને જાઉં તો નાયા વગર તો ને.
લે હો પણ.
નહીં હો ના તો દાદા, હું છે ને આઠ દીથા ના નાયો.
હે
હા,
આ જોવો તો આઠ દીથા કપડા એના બદલા જો ફાટી ગયા.
બોલો લ્યો, આઠ આઠ દીધા નાતો નથી આવડો.
અરે પણ પાણી વાળવા કાયમ જાય તો નાતો નહીં હોય. આ મને તો ઈ થાય,
ટાઈટ ટાઈટ કેવી પડે, આ ઠંડુ પાણી હોય નવાય ખોડું.
એટલે પણ નાયા વગરનો દી કેમ ઉગે હુકા બાબા, હું એમ કહું
મને ઈ જ નથી ખબર પડતી. મને તેમ કે આ કાયમ પાણી વાળવા જાય નાઈન આવતો હશે.
રોજ.
મારે મારા નાથા દાદા છે ને નાયા વગરનો દી ઉગે ને એટલે મજા આવી જાય મને.
હા એટલે પણ આખો દી માં તો એકદાન હવારમાં નાઈ નાખ ને એટલે આખા દી ની આળા હોઈ જાય, તને ખબર છે તો.
હા એમ
અને નાવું તો જોવે તે ભલામણા, ફરજિયાત રોજ નાવું જોવે. હે
આયા વગર તો આપણો દી સારો ન જાય.
હા એમ જા જા તું નાયા જા, તને તાર પાંચસો રૂપિયા આપીશ હું, એકદમ નાયા જા.
હે પાંચસો રૂપિયા આપજો.
હા હા હા,
હવે નાથા દાદા તમે જો પાંચસો રૂપિયા આપતા હોય ને તો હું એક દીમાં છે ને ત્રણ ત્રણ ફેરી નાઈ નાખું હો. હા ટાઢા પાણીએ
અરે તું જેટલી દાન ના ને એટલી દાન તને પાંચસો પાંચસો રૂપિયા આપીશ, બરોબર ને હુકા બાબા?
જેટલી ફેર ના હોય એટલી ફેરી તો કે હમણાં નાઈ નાખું તો તો
હા તો હમણાં તો પાણી ગરમ નહીં કર
નહીં પાણી હું કરવા ગરમ કરું, ટાઢા પાણીએ ના આવ.
તો લે. આ તો જા જલ્દી નાયા જા જા, નાઈન આવજે પાછો.
એ હારું. એ હા
હા એમ. ઓય બાપા, નાખો નાખો દૂધ.
ભલા માણસ, જો પાંચસો રૂપિયા મળતા હોય તો કોણ માણસ નો નાય? અરે ગમે એવું ઠંડુ પાણી હોય તો આ ટપુડો નાઈ નાખે હો. આમ ત્યાં મારે છે ને આઠ દીથા નાવાનું જ હતું, આઠ દી નતો નાયો, એમાં આ ડોહો મળી ગયો, મેર આવી ગયો, નાવાનું થઈ ગયું અને પાંચસો રૂપિયા મળી ગયા. હાલો હાલો, હવે આખો જઈને નાઈ નાખું. મારી બેટી ટાઈટ તો બહુ છે હો, પણ આજે નાવું તો છે જ તે. આમાં અઠવાડિયાથી હું ન નાયો. ઓલી પાંચસો ની નોટ સામે દેખાય છે, એ આજે નાવું તો છે જ તે હો. મારું બેટું આ તો બહુ ટાઢી ટાઢું પાણી છે હો આ તો. હવે છે ને આ ડબલે ડબલે પાર નહીં આવે. હવે છે ને આખી ડોલ માથે નાખી દેવી પડશે. મારું બેટું ઓલી પાંચસો ની નોટ સામે દેખાય છે તો ટપુડો છે ને ગમે એવા ટાઢા પાણી નાઈ નાખે હો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય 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 શિવાય.
કે ભલામણ એવી ટાઈટ પડી.
સાચી વાત છે.
હમ બાપા.
અરે વાત જવા દે, ટાઈડ નું નામ નથી લેવાતું.
હા એ વાત એ હાચી.
દાદા નાથા દાદા, હા લાવો તો સા.
હા આય.
લે
ઓય બાપા,
અહીંયા હું કઈ ધર્મશાળા ખોલી છે? લાવો સા. લ્યો આવીને તરત કે લાવો સા. એક તો ટાઈટ નું રેવાતું ન હોય, સા તો પી ગયા મેં.
તપેલા, હા તપેલા જોયા ને કે લાવો સા.
હે હા એમ સા બા નથી પૂરું થઈ ગયું હવે.
કાલે
લે તો અહીં કઈ સા નથી હવે.
તો અહીંયા હું ચા પીવા આવ્યો.
એટલે ઈ પી ગયા, ઓલો ટીણીયો હજી પીને ગયો જ છે કાંઈ તો.
તો
અને તાપવો તાપ તારે બરોબર.
હા
અને સાનો મને બે ટાઈટ છે તારે, બહુ બહુ બોલાવતો નહીં એમને, બરોબર ને?
હા
હે હા બસ સાનો મને તાપવા માંડ.
અને નાથા બોલો ટપુડો કારનો નાવા ગયો હજી આવ્યો નથી.
હા એટલે હા ઈ તો મગજમાં નથી થાવતો હારું.
હે
હે
ત્યાં પાંચસો દેવાનું કીધું ને તે નાવા જ વયું ગયો.
પણ નાયો કે નહીં? જા જોઈએ તો ખરી.
એ વાત હાચી. હાલો એને જોઈએ એવી જ ખરા.
તો તું જોતો જાય મેં લાકડા અડેવી છી. ધમલા લાકડા અડેવી લે. ઈ હું કરે છો તું?
લાકડું અડાડું.
પણ
ઓય બાપા,
અડાડવાનું નથી કીધું, અડાવી એમ કીધું, આમાં નાખ લાકડા.
તો એમ બોલો ને.
તો એમ તો કીધું, અરે બુદ્ધિ વગરના. બોલો લ્યો, લાકડું અડાડવાનું કીધું, અડાડવાનું કીધું, ત્યાં અડાડવા મળ્યો આમ લાકડું.
લા ટપુડા, લા નાયો કે નહીં? પાણી ટાઢું હતું ગરમ તો જવાબ નથી દેતો. લે ટપુડા, ટપુડા, લે આને શું થઈ ગયું? ટપુડા લે, આ તો જો લાકડું થઈ ગયો લાગે. લા ટપુડા, લા નાથા, એ નાથા, લા ધોડ ધોડ, આને કાંઈક થઈ ગયું.
એલા શું થયું?
અરે જો તો ખરો, આયા આયા હેઠે હેઠે પાછળ જો તું.
હે ધમલા
લા હું છું
આ કેમ આમ કર્યું?
અરે કોને ખબર, હું તો આમ કરું તો આમ ફરે ને આમ ફરે આમ ફરે.
લો જો દેતો
હે,
લાકડા જેવું લાકડું થઈ ગયું આ તો.
ટાઢા પાણી નાયો એવું લાગે.
હા હા પાકું, આ નાયો ટાઢા પાણીએ એમાં લાકડું થઈ ગયેલો છે.
હે હા,
આનથી છે ને પાણી સહન નથી થયેલું ટાઢું.
ઈ વાત હાચી હો.
તો
તો તો આને સુલે નાખવા પડશે ને.
એક કામ કર, મારી પાસે એક પ્લાન છે હવે.
હું
આને પાછો હરખો કરવો હોય ને, આ વાંકો વળી ગયો છે એમાંથી, તો આને સુલામાં બેહાડી ગરમ થાય તો પાછો ઢીલો નહીં પડી જાય.
હા હા હે હા, ઈ વાત હાચી હો.
હે હાલ લઈ જઈ,
હા, હાલ હાલ પકડ પકડે.
પકડાય. આ ભા હાલ હાલ. એલા લે, તાપ તો ઓલાઈ ગયો.
હા, મોક મોક.
આયા મૂક ઘડીક, આયા મૂક. હવે આમાં સુલો હળગાવવો તો પડશે ને.
હા
હે તો તમે બે છે ને ઊંચો કરીને અહીંયા ઊંચો રાખો, હું હળગાવું સુલો. હા નહીં,
હે, એ કાંઈ હેલ્યો નથી હો.
કઈ તું ના લાગતું હતું એને.
આ ઊંચો કરો થોડોક એટલે શેકા હે. હા લાવો હેઠો થોડો.
ઓય બાપા, એ ઉકા દાદા, એ ઉકા દાદા, મારી દુકાન.
લે, તારે ક્યાં દુકાન છે હવે?
એ ઉકા દાદા, મારું ઠાઠું હરગી ગયું.
હે
ઉતારો ઉતારો ઉતારો.
ઓય બાપા, ઓય બાપા, એમ એ આ તમે ક્યાં મને અહીંયા રાખ્યો?
શું થયું? એ તું લાકડા જેવું લાકડું થઈ ગયું તું, તે તને સીધો કર્યો, અહીંયા ગરમ કર્યો મેં.
ઓય બાપા, એ નાથા દાદા, પણ એ પાણી મારું બેટું છે ને એવું ઠંડુ હતું ને, આમ બરફ હોય ને બરફ ફ્રીજ નો એવું હતું.
તો હા તો પણ હું કામ તે ટાઢો થાશો, નાવા જાશો, હારો ડાયો થાશો તો. હે
તો પણ હું નાવાનો દીકરો થાય તો.
તો
એ ઈ બધી વાત રવા જો હવે, હું નાઈ આવ્યો.
તો
હવે પાંચસો રૂપિયા થાય હો, આપણે શરત હતી.
હવે પૈસા થોડા મારી પાસે છે. બે હોય ટાઈટ પૈસા બે. મારી પાસે પૈસા પૈસા નથી.
એ નાથા દાદા, એ પાંચસો રૂપિયા તો આપો.
હા પૈસા પૈસા મારી પાસે કાંઈ નથી ભાઈ. આ તો તું નાય નાખ નહીં આટલું કીધું તું મેં.
અરે નાથા, પૈસા તો તારે આપવા જ જોઈએ.
હા શેના પૈસા પણ?
હવે એને ત્યાં નવડાવ્યો એના પાંચ હજાર રાખીએ ને.
હવે કઈ નાવાના પૈસા થોડા ભલે. હા હું તો જાવ ભાગ્યો, હવે જાવ છું.
અરે ભાઈ તો આગળ ગરમ ગયણી ગરમ કરીને તને અડાડ દો, ખબર છે?
એલા લે
પૈસા તો તારે દેવા જ પડશે.
બહુ કરી તમલા, જા હવે પાંચસો રૂપિયા લે, હું કઈ પૈસા લાવ્યો નથી.
મને હું વચ્ચે નાખો પણ એમાં.
ઓય બાપા,
તું જાને ગણી ડર દે ગરમ ગરમ મને. મારો બેટો પાંચસો રૂપિયા હું થઈ ગયું હે તો પછી.
હા ટપુડા, પેલો ધમલો પૈસા લેવા ગયો ને, ઈ કાંઈ પૈસા લઈને આવશે નહીં.
હા હો,
ઈ છે ને આને ખાલી મોકલી જ દીધો છે. તારે જો પૈસાનો બદલો લેવો હોય ને તો હું કહું એમ કહે, પાણીની ડોલ ભરી આય,
હા, કેમ
નાથાન ઉપર છે ને આવીને રેડ દેવાની.
ઈ વાત સાચી હો ઉકા દાદા.
એટલે ઈ તાર જેમ લાકડું થઈ જાય ને એટલે તારા પૈસા વસૂલ થઈ જાય.
અરે ઉકા દાદા, હમણે છે ને ડોલ ભરીને આવું ગાયક. હા
હા તો હમણે છે ને હું એમ કહું દૂધ લઈ આય એટલે તારે કેવું હા હું લેતા હું એમ કરીને ભાગજે, બરોબર?
એ વાંધો નહીં.
એ હારો.
એટલે હું કા બાપા તાપ ઓલાઈ ગયો.
હા એ તાપ હમણાં આપણે કરીએ અને ટપુડા તું દૂધ લેતા જા.
હા
એ હા,
એ હબ આવજે પાછો.
કેમ પાછી સા કરવાની?
તો સા તો કરવી જ પડશે ને હવે.
તો લાકડા છે ને, હાલ લાકડા ભેગા કરી લઈ.
ઈ વાત હાચી.
તો લે ટીટિયા વીણી લો, તું ફૂંક મારતા ટીટિયા વીણી લો, બરોબર?
શું છે? હા.
હા હા.
તારી જાતના નાથા ડોહા, ત્યાં મને નવડાયો. હવે જો આખી પાણીની ડોલ ટાઢી છે ને તારી ઉપર ન નાખી દઉં તો મારું નામ ટપુડો નહીં. લાકડા જેવું લાકડું કરી નાખું. એ તો લે. કા નાથા દાદા?
એલા એ ટપુડા,
આ તો આ તો હું કા દાદા?
આ હું કર્યું તે?
એ કાંઈ નહીં નાથા દાદા, એ હું છે ને તમારી ઉપર ડોલ નાખવાનું કરતો હતો.
તો તે આ પાણી નાખ્યું ટાઢવાની ઉપર.
હા.
ઓય ઓય બાપા, જગાડ એને જગાડ. ઉકા દાદા.
એ ઉકા દાદા, એ ઉકા દાદા, એ નાથા દાદા, અને કા ખર, એ નાથા દાદા, હું થઈ ગયું?